કાશ્મીર હુમલા સાથે સંકળાયેલ આતંકવાદી સંગઠન લશ્કરે તોયબાના બે આતંકવાદીઓના ઘર શુક્રવારે સવારે ઉડાવી દેવામાં આવ્યા છે.
શુક્રવારે સવારે કાશ્મીરમાં થયેલા વિસ્ફોટમાં લશ્કરે તૈયબાના બે આતંકવાદીઓના ઘર ઉડાવી દેવામાં આવ્યા હતા. સેનાના સૂત્રોએ જણાવ્યું હતું કે ત્રાલમાં આસિફ શેખ અને અનંતનાગના બિજબેહરામાં આદિલ ઠોકરના ઘરમાં સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. ઓપરેશન દરમિયાન બંનેના ઘરમાંથી વિસ્ફોટકો મળી આવ્યા હતા. સૈનિકો સલામતી માટે પાછળ હટી ગયા હતા અને આ દરમિયાન વિસ્ફોટ થયો હતો. તો આ બંને આતંકવાદીઓના નામ પહેલગામ હુમલા સાથે જોડાયેલા છે. કાશ્મીરના બાંદીપોરાના કુલનાર વિસ્તારમાં સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે એન્કાઉન્ટર ચાલી રહ્યું છે. મળતી માહિતી મુજબ આતંકવાદીઓ અહીં છુપાયેલા છે અને શુક્રવારે સવારે પાકિસ્તાની સેનાએ નિયંત્રણ રેખા એટલે કે એલઓસી પરના અનેક વિસ્તારોમાં ગોળીબાર પણ કર્યો હતો. ભારતીય સેનાએ તરત જ જવાબ આપ્યો છે. Army chief general Upendra Trivedi પણ આજે પહેલગામની બેસરન ખીણની મુલાકાત લેશે. તેઓ અહીં સ્થાનિક લશ્કરી રચનાઓના ટોચના કમાન્ડરો સાથે વાતચીત કરશે. તો ગૃહમાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી પણ પહેલગામ આતંકવાદી હુમલાના ઘાયલોને મળવા માટે અનંતનાગ હોસ્પિટલ પહોંચશે. પોલીસ તેર આરઆર અને ત્રણ બટાલિયન સીઆરપીએફ દ્વારા સંયુક્ત કાર્યવાહીમાં આતંકવાદીઓના ત્રણ સાથીઓની ધરપકડ કરવામાં આવી હતી. તેઓ ભાગવાનો પ્રયાસ કરી રહ્યા હતા, પરંતુ સુરક્ષા દળોએ તેમને હથિયારો, દારૂગોળા સાથે ઝડપી પાડ્યા હતા.